નમસ્કાર, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં કડક સિક્યોરિટી, કૃષિ મંત્રીનું મોટું નિવેદન, ખેડૂતોને દસ હજાર સહાય, અકસ્માત થશે તો પૈસા મળશે, દેવા માફી અંગે જાહેરાત, રેશન કાર્ડ ધારકોને ઝટકો. આ તમામ સમાચાર જણાવું તે પહેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો સમાચાર પર નજર નાખીએ. અયોધ્યામાં કડક સિક્યુરિટી, વીસ જાન્યુઆરી બાદ અયોધ્યામાં બહારના કોઈ વ્યક્તિને પ્રવેશ મળશે નહીં. અયોધ્યામાં રહેતા લોકોને ઓળખપત્ર બતાવી તેમના ઘર સુધી પહોંચવાની મંજૂરી અપાશે. પોલીસે એકવીસ અને બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રહેતા લોકોને બહાર ન નીકળવા અપીલ કરી છે. વીસમી બાવીસ જાન્યુઆરી અયોધ્યા હાઈ સિક્યુરિટીમાં ફેરવાશે. તમામ બોર્ડર સીલ કરી દેવાશે. વીસ તારીખથી વાહનોને પ્રવેશ પણ ન આપવાની તૈયારીઓ છે. કૃષિ મંત્રીનું મોટું નિવેદન. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ થવાનો કોંગ્રેસ દ્વારા ઇનકાર કરવામાં આવ્યો છે. ત્યારથી રાજનીતિ ગરમાઈ છે. ભૂતકાળમાં કોંગ્રેસના ધારાસભ્ય રહી ચૂકેલા અને હાલ રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે કોંગ્રેસના આ સ્ટેન્ડ અંગે કહ્યું હતું કે કોંગ્રેસે આ નિર્ણય કેમ લીધો તે મારો વિષય નથી. આપણે તો રામાયણમાં વાંચીએ છીએ કે રામ ભગવાને કેવી રીતે સત્ય અને રામરાજ્યનું આપણને ભાન કરાવ્યું હતું, તો કોંગ્રેસવાળાને પણ ભાન થશે. પણ એ મારો વિષય નથી. શું કામ એને નિર્ણય લીધો, કેવી રીતે નિર્ણય લીધો, શું એનો હેતુ છે? ખેડૂતોને દસ હજાર સહાય. ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષ દસ હજાર અને બીજા વર્ષ વીસ હજાર સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે પગભર કરવાનો છે. અકસ્માત થશે તો પૈસા મળશે. રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ઈજાગ્રસ્ત વ્યક્તિને અડતાલીસ કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય. દેવા માફી અંગે મોટા સમાચાર. ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં કુલ ત્રેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે. આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય અને ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ આવી જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ શિકાર થઈ જતા હોય છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જાય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી. રેશન કાર્ડ ધારકોને ઝટકો. ગુજરાતમાંથી એક વર્ષમાં એક દશાંશ પાંચ બે લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે.
એક વર્ષમાં સૌથી વધુ રાશન કાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતમાં બે હજાર એકવીસમાં બે લાખ ઓગણીસ હજાર એકસો એકાવન અને બે હજાર બાવીસમાં એક લાખ બાવન હજાર છસો ત્રણ એમ વર્ષમાં કુલ ત્રણ લાખ એકોતેર હજાર સાતસો ચોપન રાશન કાર્ડ રદ થયેલા છે. નિયમ અનુસાર જો કોઈ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી આપે હોય તેવા રેશન કાર્ડ ધારકોને કાર્ડ રદ કરવામાં આવશે. પંચોતેર હજારની સહાય મળશે. કિસાન પરિવહન યોજના બે હજાર ચોવીસ વર્ષ બે હજાર ચોવીસમાં ખાસ ખેડૂતો માટે માલવાહક વાહનો ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવી છે, જે અંતર્ગત માલવાહક વાહનની ખરીદી પર ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ કોઈ પણ ખેડૂતો લઈ શકે છે, જેમાં નાના, સીમાંત અને એસસી ની મહિલાઓને પાંત્રીસ ટકા અથવા પંચોતેર હજારની સહાય મળવાપાત્ર થશે. તેમજ સામાન્ય તથા અન્ય ખેડૂતોને પચીસ ટકા સહાય મળવાપાત્ર છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. રોજના સમાચાર મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને ખેડૂત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે.